સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં ન્યુક્લિયર શક્તિમાં ભારતના દબદબાથી વિશ્વ ચોંક્યું છે. ન્યુક્લિયર શક્તિના ભારતના દબદબાથી આખું વિશ્વ અત્યારે અચંબિત છે. DRDOએ ટ્રેનમાંથી અગ્નિ મિસાઇલને લોન્ચ કરી છે. બે હજાર કિલોમીટરની મારક ક્ષમતાવાળી અગ્નિ મિસાઇલ ભારતે લોન્ચ કરી છે. પહેલીવાર અગ્નિ પ્રાઇમ મિસાઇલને ટ્રેનમાંથી છોડવામાં આવી છે. અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળતાપૂર્વક લોન્ચિંગ કર્યું. ભારતીય રેલના કન્ટેનરની મદદથી આ અગ્નિ મિસાઇલ છોડવામાં આવી છે, જે ખૂબ જ મહત્વનું કહેવામાં આવે છે. રેલ નેટવર્કના આધારે પણ હવે ભારત ગમે ત્યાંથી હુમલો કરી શકે છે. આ એક મહારત પણ ભારતે હાંસલ કરી. દુશ્મન દેશના દાંત ખાટા કરવા રેલ નેટવર્કનો પણ હવે ઉપયોગ કરવામાં આવશે. દુશ્મન દેશ સામે ભારત હવે ગમે ત્યાંથી મિસાઇલ છોડી શકે છે, તેનું આજે સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. હમણાં ઓપરેશન સિંદૂર બાદ પણ ભારતે પોતાની જે સરહદી સુરક્ષા છે એને વધારી છે. આપણી સુરક્ષા પ્રણાલી છે એને પણ મજબૂત કરવાનું કાર્ય કર્યું અને એમાં વધુ એક ઉમેરો થયું છે કે અગ્નિ પ્રાઇમ મિસાઇલનું લોન્ચિંગ થયું છે, એનું પરીક્ષણ થયું અને એ પણ ટ્રેનના કેરિયરની મદદથી, એટલે કે ટ્રેનની મદદથી દેશભરમાં ગમે ત્યાંથી મિસાઇલનું લોન્ચિંગ ભારત દેશ કરી શકશે. તો અગ્નિ મિસાઇલની જો વાત કરીએ વિશેષતાની, તો આ એક અદ્યતન મધ્યમ શ્રેણીની મિસાઇલ જે તૈયાર કરવામાં આવી છે DRDO દ્વારા. નવી ટેકનિકનો ઉપયોગ તેમાં કરવામાં આવ્યો છે. એની મારક ક્ષમતાની વાત કરીએ તો મધ્યમ રેન્જ એક હજારથી બે હજાર કિલોમીટર સુધીની તેની મારક ક્ષમતા છે, એટલે કે એનું જે પ્લેસ છે ત્યાંથી બે હજાર કિલોમીટર સુધી તે પ્રહાર કરી શકે છે. અને એની ખાસિયત પણ એ છે કે તેનું એક તો વજન પણ ખૂબ જ ઓછું છે અને ગતિશીલતા એટલે કે તેની સ્પીડ પણ ખૂબ જ વધારે છે, જે તેને મારક બનાવે છે. અને સાથે સાથે એનું જે પિન પોઈન્ટ ટાર્ગેટ છે પણ ખૂબ જ મહત્વનું છે. ખૂબ જ ચોક્કસ ટાર્ગેટ હિટ કરવાની ક્ષમતા પણ આ અગ્નિ પ્રાઇમ મિસાઇલ ધરાવે છે. સાથે સાથે એ મિસાઇલમાં નેવિગેશન સિસ્ટમ પણ સુસજ્જ છે, એટલે કે જે પિન પોઈન્ટ ટાર્ગેટ કરવામાં આવે એને આ નેવિગેશન સિસ્ટમથી તે ત્યાં ટ્રેક કરી શકે છે, જેનાથી જે દુશ્મન દેશનું જે ઠેકાણું છે તેના પર પ્રહાર કરી શકાય. બીજી સૌથી મહત્વની બાબત એ કે કોઈ પણ તૈયારી વિના રેલવે નેટવર્કની મદદથી તેને ચલાવી શકાય છે, એ પણ તેની ખાસિયત છે. સાથે સાથે ક્રોસ કન્ટ્રી મોબિલિટી પણ તે આપે છે, એની પણ આ એક વિશેષતા છે. રેલવે લોન્ચરની આ આખી ખાસિયત છે. જંગલ હોય કે પછી પહાડ હોય કે મેદાન, ગમે ત્યાં તેને સરળતાથી લઈ જઈ શકાય છે. આ રેલવે લોન્ચર જે ખાસ તૈયાર કરવામાં આવ્યું છે મિસાઇલ લોન્ચિંગ માટે, તેની આખી આ ખાસિયત છે. બીજી સૌથી મહત્વની બાબત એ કે ઓછા સમયમાં મિસાઇલ લોન્ચ કરી શકાય છે, એને પણ એવી રીતે વિકસાવવામાં આવ્યું છે. તેના માટે તે ખૂબ જ ઓછો સમય લે છે, જેથી વધારેમાં વધારે ઝડપથી આ મિસાઇલને લોન્ચ કરી શકાય છે. રેલવે લોન્ચરની મદદથી એ આજે સફળતા પ્રાપ્ત કરી છે DRDO તરફથી. દુશ્મન દેશ સામે ભારત ગમે ત્યાંથી આ મિસાઇલ છોડી શકે છે, તેની માટેની આ તૈયારી કરવામાં આવી હતી.
તો DRDO અને સશસ્ત્ર દળોને પ્રધાનમંત્રી મોદીએ શુભકામના પણ પાઠવી છે. ભારતના સફળ પરીક્ષણ બાદ અમેરિકા પણ હવે ચોંકી ઉઠ્યું છે. ભારતે જે આજે અગ્નિ મિસાઇલનું લોન્ચિંગ કર્યું રેલવેની મદદથી, એના લીધે અલગ અલગ દેશો પણ અત્યારે ચોંકી ઉઠ્યા છે. પરમાણુ શક્તિમાં અમેરિકા, રશિયા સાથે હવે ભારત પણ છે. ત્યારે મિસાઇલમાં અવનવી ટેકનિકનો ઉપયોગ થતો હોય છે, ત્યારે ભારતે રેલવેની મદદથી, આ ટ્રેકની મદદથી મિસાઇલ લોન્ચિંગનું સફળ પરીક્ષણ કર્યું. મિસાઇલમાં કમ્પોઝિટ રોકેટ મોટર પણ તે છે. મિસાઇલમાં નેવિગેશન સિસ્ટમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી. પહેલીવાર રેલવે મોબાઈલ લોન્ચરથી મિસાઇલ છોડવામાં આવી છે. સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડ માટે આ મિસાઇલ બનાવવામાં આવી છે. શું?